જોહાર, જય આદિવાસી. હજુ અવાજ ઓછો આવે છે, થોડો જોરમાં આવવો જોઈએ. લોકોને ખબર પડવી જોઈએ કે આદિવાસીઓ અવાજ કરતા થઈ ગયેલા છે. જય આદિવાસી, જય આદિવાસી. સુબીરની ધરતી પર આ ત્રીજી વાર આવવાનું થયું છે અને આજે જેટલો જુસ્સો લોકોમાં દેખાય છે એટલો જુસ્સો આજ પહેલા જોવા નહીં મળતો હતો, પણ આજે આ જે જુસ્સો છે એ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળ્યો છે, એટલે એ જોઈને ખૂબ આનંદ થાય છે. આપણી વચ્ચે આજે આપણે એક બોર્ડ અહીં રજૂ કર્યું છે. આ બોર્ડનો અભ્યાસ કરવો પણ જરૂરી છે અને બોર્ડમાં શું જોગવાઈ કરવામાં આવી છે અને તેમાં શું લખવામાં આવ્યું છે એ પણ જાણવું જરૂરી છે. આ બોર્ડ તમને જે દેખાય છે એ ફક્ત એક બોર્ડ નથી, પણ આ બોર્ડમાં તમને જે બંધારણમાં હક અધિકારો આપવામાં આવેલા છે તેની વાત કરવામાં આવી છે. આજે બંધારણમાં અનુસૂચિ 5ની જોગવાઈ કરવામાં આવી છે. તે અનુસૂચિ 5ની તાકાત એટલી છે કે જો તમારી ગ્રામ સભા, આપણા દેશના જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એને જો એમ કહી દે ને કે તમારે અમારા ગામમાં પગ નથી મૂકવાનો, તો એની પણ તાકાત નથી કે આપણા ગામમાં પગ મૂકી શકે. આ તાકાત આપણને બંધારણે આપેલી છે. આદિવાસી વિસ્તારમાં કોઈ પણ આદિવાસીઓની પરવાનગી વગર નથી આવી શકતું. આપણા વિસ્તારમાં પહેલા પટેલ સરકાર ચાલતી હતી, ગામના પટેલો વહીવટ કરતા હતા. આપણી વચ્ચે પટેલ બેઠા છે, તો એમને પૂછી લેજો કે એમને પૂછ્યા વગર પોલીસ પણ ગામમાં પગ નથી મૂકી શકતી. આ તાકાત આપણી છે, પરંતુ બંધારણમાં જે તાકાત આપણને આપી એ જે આ ષડયંત્રકારી સરકારો છે, એ સરકારોએ તાકાત આપણાથી છુપાવી રાખી અને એના કારણે આપણા આદિવાસી વિસ્તારમાં બહારના જે લોકો છે એ ઘૂસતા ગયા અને આપણા આદિવાસીઓની જે જમીનો છે એ લૂંટતા ગયા. આજે પણ જે સરકાર છે એ સરકાર વિવિધ પ્રોજેક્ટના નામે આદિવાસીઓની જમીન લૂંટી રહેલી છે. આપણને પાર તાપી નર્મદા લિંક યોજનાના નામે છેતરવામાં આવ્યા. 2022ની ચૂંટણી પહેલા સરકારે એવું કહ્યું કે આ જે પ્રોજેક્ટ છે તે અમે સ્થગિત કરીએ છીએ. ત્યારે પણ અમે કહ્યું હતું કે સરકાર આદિવાસીઓને છેતરવાનું કામ કરે છે, આ ફક્ત પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવ્યો છે, રદ કરવામાં નથી આવ્યો. અને હાલમાં સંસદમાં કહેવામાં આવ્યું કે પાર તાપી નર્મદા લિંક યોજનાનો જે ડીપીઆર છે એ ડીપીઆર સંસદમાં રજૂ કરવામાં આવ્યો છે અને એ ડીપીઆર કમ્પ્લીટ થઈ ગયેલો છે.
એટલે આ સરકારોની જે છેતરપિંડી છે, એ છેતરપિંડી આપણે સમજવી પડશે કે આ સરકારો કઈ રીતે આદિવાસીઓ સાથે છેતરપિંડી કરી રહેલા છે. આ જે હાઈવે જાય છે, તો હાઈવેનું પણ તમને ખબર હોય તો કેવડિયાથી સાપુતારા સુધીનો કોરિડોર મંજૂર કરવામાં આવ્યો છે. કેવડિયામાં શું થઈ રહેલું છે આપણે જાણતા જ છે કે વિકાસના નામે ત્યાંના જે આદિવાસીઓ હતા એ આદિવાસીઓની જમીનો છીનવી લેવામાં આવી રહી છે. ત્યાં મોટી મોટી હોટેલો બનાવવામાં આવી રહી છે, ત્યાં મ્યુઝિયમો બનાવવામાં આવી રહ્યા છે. એ જે જમીન છે તે આદિવાસીઓની છે અને આજે ત્યાં એ જમીન છીનવવામાં આવી રહી છે. તો ત્યાંથી જે હાઈવે પ્રોજેક્ટ ચાલુ થયો છે તો અહીંથી સાપુતારા સુધી જવાનો છે અને આ જે રસ્તો છે એનો જ એક ભાગ છે. એટલે આવનારા સમયમાં વિકાસના નામે આ તમારી જે જમીન છે એ પણ છીનવવામાં આવશે. એટલે આદિવાસીઓએ સંગઠિત થઈને લડવાની જરૂર છે. નહીં તો હમણાં જો નહીં લડીશું તો આપણી આવનારી પેઢી કહેશે કે જ્યારે આ રસ્તો બનતો હતો, જ્યારે જમીનો છીનવાતી હતી, ત્યારે તમે ચૂપ રહ્યા, એટલે આજે અમારે રસ્તા પર આવી જવું પડ્યું છે. એટલે આદિવાસીઓએ આ તમામ વસ્તુ સમજવાની જરૂર છે કે આપણી સાથે શું થઈ રહેલું છે. જ્યારે આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું હતું ત્યારે આજે સામે સર્કલ દેખાય છે, ત્યાં આપણા આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવાનું આયોજન હતું. તો જે પ્રશાસનમાં બેઠેલા અધિકારીઓ છે તેઓ એવું કહે છે કે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ત્રણ મૂર્તિઓ મંજૂર કરવામાં આવી છે, એક તો આહવા માટે, એક વઘઈ માટે અને એક સુબીર માટે. અને તેઓ કહે છે કે વહીવટી કાર્ય, વહીવટી મંજૂરી માટે ઓન પેપર કામ થઈ રહ્યું છે. તો એ સરકારમાં બેઠેલા પ્રશાસનના અધિકારીઓને કહેવા માંગુ છું અને ગાંધીનગરમાં બેઠેલી સરકારને પણ કહેવા માંગુ છું કે 15 નવેમ્બર એટલે ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ આવે છે, ત્યાં સુધીનો તમને સમય આપીએ છીએ કે અહીંયા મૂર્તિ મુકાઈ જવી જોઈએ. જો નહીં મુકાય તો સમગ્ર આદિવાસી સમાજ ભેગો થઈને 15મી નવેમ્બરે અહીંયા મૂર્તિ મૂકી દેશે અને એના માટે કોઈની પરમિશન પણ નહીં લેશે કે કોઈને જાણ પણ નહીં કરશે. તમે બહારથી અમારા વિસ્તારમાં આવ્યા છો, પરમિશન તમારે લેવાની છે, અમારે નથી લેવાની. આ વસ્તુ આપણે એમને કહેવી પડશે. એટલે 15 નવેમ્બર સુધીનો સમય આપીએ છીએ. 15 નવેમ્બર સુધીમાં જો એ મૂર્તિ નહીં મુકાય તો સમગ્ર આદિવાસી સમાજ ભેગો થઈને અહીંયા ધૂમધામથી અમારા જનનાયક બિરસા મુંડાની પ્રતિમા મૂકીશું. અહીં પ્રશાસનના જે અધિકારીઓ છે એ અધિકારીઓ કાન ખોલીને સાંભળી લેજો, ત્યારે કોઈની પરવાનગી પણ નહીં લઈએ અને કોઈને જાણ પણ નહીં કરીએ, કારણ કે અમારા જનનાયકો છે, અમારે એમની ક્યાં પ્રતિમા મૂકવી અને અમારે એની પરવાનગી નથી લેવાની. એટલે આ ચોખ્ખું કહીને જઈએ છીએ કે 15 નવેમ્બર સુધીમાં જે કંઈ કરવાનું હોય તે કરી લેજો.
આદિવાસી સમાજના લોકોએ પોતાના જે જનનાયકો છે એમને પણ ઓળખવાની જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણા આદિવાસી જનનાયકોની જે લડાઈ હતી એ આપણાથી છુપાવવામાં આવી. આપણને એમનો ઇતિહાસ નથી ભણાવવામાં આવ્યો. હું પોતે એન્જિનિયર છું. એન્જિનિયરિંગ સુધીનો જેટલો બી અભ્યાસ કર્યો ત્યાં મને કોઈ વાર બિરસા મુંડા વિશે નથી ભણાવવામાં આવ્યું, જયપાલસિંહ મુંડા વિશે નથી ભણાવવામાં આવ્યું, ટાંટ્યા મામા વિશે નથી ભણાવવામાં આવ્યું કે કોઈ આપણા આદિવાસી જનનાયક વિશે નથી ભણાવવામાં આવ્યું. એટલે આ સરકારની જે આદિવાસીઓ પ્રત્યેની ભેદભાવભરી નીતિ છે એ ઉજાગર કરે છે. આજે સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમાજ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવી રહ્યો છે 9 ઓગસ્ટને. ત્યારે અભણ ભાજપ અને અભણ ભાજપના જે નેતાઓ છે અભણ, એ લોકો શું ઉજવી રહેલા છે ખબર છે તમને? ભગવાન બિરસા મુંડાના 150મી જન્મ જયંતિનું વર્ષ ઉજવી રહેલા છે. 15 નવેમ્બરે એમની જન્મ જયંતિ આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને ગુમરાહ કરવા માટે આજે સરકાર છે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નહીં, પણ ભગવાન બિરસા મુંડાના 150મી જન્મ જયંતિના વર્ષ તરીકે ઉજવણી કરે છે. જો ખરેખર તમારે ભગવાન બિરસા મુંડા પ્રત્યે એટલું બધું જો માન હોય, તમે ખરેખર દિલથી જો ભગવાન બિરસા મુંડાને માનતા હોય, તો આદિવાસીઓના બંધારણીય હક અધિકારો જે આપવામાં આવ્યા છે એ આદિવાસીઓના હક અધિકારોને લાગુ કરો. આદિવાસી વિસ્તારમાંથી જે પાણી તમે લઈને ઉદ્યોગપતિઓને આપો છો એ પાણી આદિવાસીઓને આપો. આદિવાસીઓની જમીન જે ઉદ્યોગપતિઓને આપવામાં આવી રહી છે આદિવાસીઓ પાસે જબરદસ્તી છીનવીને, જો ખરેખર તમે ભગવાન બિરસા મુંડાને માનતા હોય તો એ જમીન ઉદ્યોગપતિઓ પાસેથી છીનવીને ફરી આદિવાસીને આપો. બાકી જો તમે આદિવાસીના નામ પર, આદિવાસી નેતાઓના નામ પર જો આદિવાસીઓ સાથે આ પ્રકારની છેતરપિંડી કરશો તો હવે આદિવાસી સમાજ સહન નહીં કરે. નહીં કરે ને? નહીં કરે ને? એટલે આદિવાસીઓએ જાગૃત થવાની જરૂર છે. આજે બોર્ડ અહીંયા લગાવવામાં આવ્યું છે અનુસૂચિ 5નું, બંધારણીય જોગવાઈનું, એ કોઈ તમને એમ જ નથી મળી ગયું. જ્યારે બંધારણ સભા હતી તો એ બંધારણ સભામાં ખાલી 5 જ આદિવાસીઓ હતા અને એની સામે 295 બિન આદિવાસીઓ હતા. આના માટે પણ આપણા આદિવાસીઓએ લડાઈ કરી છે. જળ જંગલ જમીનની જે લડાઈ છે તે બિરસા મુંડાએ ઉપાડેલી, એના પહેલા ટાટિયા મામાએ ઉપાડેલી, એના પહેલા સિદ્ધો કાનુ મુર્મુ, એ લોકો લડ્યા. જ્યારે દેશનું બંધારણ બન્યું તો બંધારણ સભામાં આપણા આદિવાસી જનનાયક જયપાલસિંહ મુંડાએ કહ્યું કે અમે પણ આ દેશનો ભાગ છે, તો અમને પણ અમારા હક અધિકાર મળવા જોઈએ. અને ત્યારબાદ આ બધી જોગવાઈઓ બંધારણમાં સામેલ થઈ છે. એટલે આપણા જે નેતાઓ હતા, આપણા જે વડીલો હતા, આપણા જે ક્રાંતિકારીઓ હતા, એમનું આદિવાસી સમાજ પ્રત્યે ઓછું યોગદાન નથી. એમની જે લડાઈ હતી એ લડાઈને કારણે આજે આપણે જંગલ જમીન બોલતા થયા છે અને અહીંથી બોલતા થયા છે. એટલે આજે જે યુવા પેઢી આજે અહીં આવી છે જે સોશિયલ મીડિયા પર ઇન્સ્ટાગ્રામ રમે છે, જે સોશિયલ મીડિયા પર ફેસબુક પર હાય હેલો કરે છે, એને જાણવાની જરૂર છે કે આ જે હક અધિકાર આપણને કઈ રીતે મળ્યા. કારણ કે જો આપણે નહીં જાણીશું, આપણે જાગૃત નહીં થઈશું, તો આજે દિલ્હીમાં ને ગાંધીનગરમાં બેઠેલી સરકાર છે ને, એ તો ઈચ્છે છે કે આદિવાસી સમાજ તબાહ થઈ જાય ને એની જે બહુમૂલી જમીન છે એ જમીન અમે છીનવી લઈએ. તમને એવું લાગે છે કે આ જમીનમાં ફક્ત જંગલો જ છે, જંગલો પર સાગનું લાકડું છે, ચંદનનું લાકડું છે, ખેરનું લાકડું છે, પણ એ જે જંગલ છે ને, જંગલની નીચે જે જમીન છે ને, એમાં સોનું છે, એમાં કોલસો છે. આજે જે અદાણી દેશનો સૌથી મોટો ઉદ્યોગપતિ, સૌથી વધુ કરોડપતિ બનતો હોય ને, તેના બાપ દાદા એના માટે જમીન નથી છોડી ગયા. એ જમીન આદિવાસીઓની જમીન ખોદીને એણે જે કોલસો કાઢ્યો ને, એના લીધે આજે આ અબજોપતિ બનેલો છે. એટલે આદિવાસીઓ ગરીબ નથી, આદિવાસીઓના જમીનમાં ખનીજ છે અને ખનીજ કાઢવા માટે આ સરકાર ઉદ્યોગપતિઓને જમીન આપી રહી છે અને તમારી સાથે વિશ્વાસઘાત કરી રહેલી છે. એટલે આ જે સરકાર છે એને ઓળખવાની જરૂર છે અને જાગૃત થવાની જરૂર છે. વિશ્વ આદિવાસી દિવસના રોજ જે હજારોની ભીડ બેન્ડના નામે ભેગી થઈ જાય છે ને, એ ભીડ એક જ દિવસ પોતાના હક અધિકાર માટે આ સુબીર તાલુકાની જે મામલતદાર કચેરી છે ને, એ મામલતદાર કચેરીને એક જ દિવસ ઘેરી લો, તો મામલતદાર હું, જે જિલ્લામાં કલેક્ટર બેઠેલો છે ને, એને બી આદિવાસીની તાકાત ખબર પડે. અહીં માત્ર 10 થી 15 આગેવાનો જે જાગૃત છે એ અવાજ ઉઠાવતો હોય તો તમને ન્યાય મળી શકતો હોય, તો વિચારો કે આખો આદિવાસી સમાજ જો રસ્તા પર આવી જાય તો શું ન કરી શકે.